આસો સુદ આઠમે ભુજના ઐતિહાસિક આશાપુરા માતાજીના મંદિરે કચ્છ રાજવી પરિવાર દ્વારા પરંપરાગત પતરી વિધિ કરવામાં આવી હતી. તેરા ઠાકોર મયુરધ્વજસિંહે પતરી પ્રસાદ ઝીલ્યો હતો. ગણતરીના પળોમાં જ માતાજીએ પતરી પ્રસાદ રૂપી આશીર્વાદ આપ્યા હતા. મંદિર પરિસર આશાપુરા માતાજીના જય ઘોષથી ગાજી ઉઠ્યું હતું. મંદિરમાં ઉપસ્થિત ભાવિક માઈ ભક્તો ભાવ વિભોર બન્યા હતા. અંદાજે ચારસો પંચોતેર વર્ષ પહેલા ભુજ શહેરની સ્થાપના થઈ ત્યારથી કચ્છ રાજ પરિવારના દરબારગઢમાં ટીલા મેડીમાં બનેલા મહામાયા મંદિરે ચામર પૂજા યોજવામાં આવતી હતી. ત્યારબાદ આઠમના દિવસે ભુજ આશાપુરા માતાજી મંદિર અને માતાના મઢ ખાતે પતરી વિધિ કરવામાં આવે છે. તેરા ઠાકોર મયુરધ્વજસિંહે જણાવ્યું હતું કે મહારાવ પ્રાગમલજી ત્રીજાના સૂચવેલા પથ પર ચાલી કચ્છના મહારાણી પ્રીતિદેવીના આદેશ અનુસાર પાંચમના ચામર પૂજા બાદ પતરી વિધિ પરંપરા અનુસાર સંપન્ન કરવામાં આવી છે. મા આશાપુરાએ કચ્છ પર અમી દ્રષ્ટિ રાખી ગણતરીની સેકન્ડોમાં જ આશીર્વાદ આપ્યા છે. માતાજીની કૃપા કચ્છ પર અને ભાવિક ભક્તો પર હંમેશા બની રહે તેવી માતાજી પાસે પ્રાર્થના કરી છે. તેમણે સર્વે કચ્છીજનોને અશ્વિન નવરાત્રીની શુભકામનાઓ પાઠવી હતી. મંદિરના પૂજારી જનાર્દન દવેએ જણાવ્યું હતું કે ગત મોડી રાત્રે હવન વિધિ સંપન્ન થયા બાદ પરંપરા અનુસાર પત્રી વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે કચ્છ રાજવી પરિવારના સભ્યો ઉપરાંત મોટી સંખ્યામાં માતાજીના ભક્તો હાજર રહ્યા હતા. પ્રાચીન અને મહિમાવંત આશાપુરા માતાજીના મંદિરે ગઈકાલે આસો નવરાત્રીની સાતમના રાત્રે નિકુંજ જોશીના આચાર્ય પદે માતાજીનું પૂજન કરવામાં આવ્યું હતું. ભુજ મંદિરના મહંત પૂજારી જનાર્દન દવેના હસ્તે માતાજીના જયઘોષ સાથે બીડું હોમવામાં આવ્યું હતું. મંદિર પરિસર ભક્તોથી છલકાઈ ગયું હતું. આરતી ગ્રુપના કાર્યકરોએ સેવા વ્યવસ્થા સંભાળી હતી.
અશ્વિન નવરાત્રિના પહેલા નોરતાથી આપણી ઘટ સ્થાપના થાય છે. ઘટ સ્થાપના પછી આખી નવરાત્રિ આપણે પૂજા અર્ચના અને શક્તિ અને માં આપણને શક્તિ આપે એની આપણે પ્રાર્થના કરી છે. પાંચમના ચામર વિધિ થાય છે અને આઠમના જાતર પત્રી વિધિની વર્ષો ચાલી આવતી પરંપરા આજે અમે પૂર્ણ કરી છે. માં અમારા ઉપર ચાર હાથ અમી દ્રષ્ટિ રાખી છે અને સર્વે માઈ ભક્તો ઉપર માં આવી અમી દ્રષ્ટિ રાખે એવી આજે માં આશાપુરા આગળ અમે પ્રાર્થના કરી છે. રાજ પરિવાર વતી મહારાણી પ્રીતિ દેવીની સૂચના અનુસાર ને લેટ મહારાવ પ્રાગમલજી જે છેલ્લા ચાલીસ વર્ષથી આ પૂજા કરતા આવ્યા છે, એના એને એની એમના નકશા કદમ ઉપર અમે ચાલીએ છીએ અને આજે એક બહુ સારી રીતે અને બહુ સારી રીતે પત્રી વિધિ અને માએ અમને બહુ જલ્દી પત્રી આપી દીધી. મા મા સર્વે ભક્તોને આશીર્વાદ આપે, સર્વ કચ્છને આશીર્વાદ આપે એવી જ મારી પ્રાર્થના મા સામે. જય આશાપુરામાં.
આસો નવરાત્રિ જ્યારે આવે છે ત્યારે એના ઘટ સ્થાપનથી કરી ચામર પૂજા, હવન અને આજે પત્રી વિધિ, એ રીતે ગઈકાલે આપણે નવરાત્રિ નિમિત્તે એનો હવન કર્યો અને રાતના સાડા નવ વાગે શરૂ કર્યો અને રાતના એક વાગે એની પૂર્ણાહુતિ થઈ. અને આજે ત્રણસો વર્ષની આજે પરંપરા છે પતરી અને ચામર ચડાવવાની વિધિ, જે આજે નામદાર મહારાણી સાહેબના આદેશ મુજબ તેરા ઠાકોરશ્રી મયુરધ્વજસિંહ જાડેજાએ આ પતરી વિધિ પૂજા કરી અને આપ સર્વે જોયું કે માતાજીએ થોડી સેકન્ડોમાં એ પથરી આશીર્વાદ સ્વરૂપે આપણને એમના ખોળામાં આપણને આપી. આમ માતાજી આપણા કચ્છ ઉપર કેટલી અમી દ્રષ્ટિ છે અને એના કેટલા આશીર્વાદ છે, જે આપણે આપણે ફળીભૂત આપણે થાય એવી મા આશાપુરા પાસે પ્રાર્થના.